નમસ્કાર વાય ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો અસામાજિક પ્રવૃત્તિ વધ્યાની ફરિયાદો બાદ લેવાયેલું પગલું બાગ અને ગોત્રી ગાર્ડનમાં પ્રવેશવા રજીસ્ટરમાં એન્ટ્રી કરવી પડશે વડોદરા મહાનગરપાલિકા હસ્તકના કેટલાક બગીયાઓમાં અસામાજિક પ્રવૃત્તિ વધી હોવાની ફરિયાદો બાદ બે બગીયાઓમાં પ્રવેશવા રજીસ્ટરમાં એન્ટ્રી કરવાનો નિર્ણય લેવાયો છે શહેરમાં મ્યુનિસિપલ કોર્પોરેશન હસ્તક લગભગ એકસો ત્રીસ બગીયાઓ છે જેમાં કેટલાક બગીયાઓમાં અસામાજિક તત્વોનો અડ્ડો થઈ ગયો છે જેની ફરિયાદો પણ તંત્રને મળી હતી ખાસ કરીને કમાટી બાગમાં સિક્યોરિટીના જવાનો પણ સાથે ચોક ચોક્કસ તત્વો દ્વારા દાદાગીરી કરાતી હતી જેને લઈ ગાર્ડનમાં આવતી મહિલા અને દીકરીઓની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં લઈ બગીચાઓમાં આવતા મુલાકાતીઓ માટે રજીસ્ટરમાં એન્ટ્રી કરાવવાનો નિર્ણય મ્યુનિસિપલ કમિશનર દ્વારા લેવાયો છે જેમાં કમાટી બાગ અને ગોત્રી ગાર્ડનમાં શરૂઆત કરાઈ છે આગામી દિવસોમાં બાકીના અન્ય એકસો અઠ્યાવીસ ગાર્ડનમાં નિયમ લાગુ પડશે નોંધનીય છે કે બગીચામાં આવતા લોકોની ઓળખ અને મુલાકાતીઓનો આંકડો જાણી શકાય તે માટે આ નિર્ણય લેવાયો હોવાનું જાણવા મળ્યું છે આજ રોજ મ્યુનિસ મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર ડાયરેક્ટર શ્રી પાર્કિંગ ગાર્ડન સિક્યુટી તમા સાહેબના સૂચન મુજબ શહેરના ચાર ગાર્ડનની અંદર વિઝિટરો સહેલાણીઓની એન્ટ્રી કર્યા બાદ રજીસ્ટરમાં એન્ટ્રી કર્યા બાદ તેઓને અંદર એન્ટ્રી આપવાનું નક્કી કરેલ છે અને નોંધણી શરૂ કરે છે ખાસ કરી આ એન્ટ્રી પાડવામાં આવે છે કયા હેતુથી આમ સિક્યુરિટી સેફટી સેફ્ટી પર્પઝના ધ્યાનમાં રાખી અમુક અન અનવોન્ટેડ સોશિયલ અને એન્ટી નેશનલ એલિમેન્ટ ને કંટ્રોલ થશે અને એક સુરક્ષિત માહોલ મળશે સહેલાણીઓને ગાર્ડનની અંદર કાર્ડ કેવું સર તમે જે રીતના વાત કરી રહ્યા છો કે એન્ટ્રી પણ એક છે શંકાસ્પદ વ્યક્તિ માલુમ પડે થી નજીકના પોલીસ સ્ટેશન અને કમાટી બાગની અંદર જે સી ટીમ દ્વારા સતત પેટ્રોલિંગ કરે તેમને બોલાવી અને નિયમ મુજબ તે પણ કાર્યવાહી કરવામાં આવશે કેટલા ગાર્ડનોમાં ચેકિંગ કરવામાં આવશે અને કયા ગાર્ડનો અત્યારે હાલ આજથી કમાટી બાગ લાલબાગ ગાર્ડન અને સ્કલ્પર ગાર્ડન